નીણ વાવવાની છે એટલે એમને જો હમણાં વવાઈ જાય. તો જાહેર આપણે મિત્રો કાઢી લીધી છે, તમે જો આટલી જાહેર પાછી ઓયણીમાં જ નીકળ તો ખાલા બુરતા લાગે હજી આવી ગયા. બાપા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે અહીંયા બીજા ખેતરે અહીંયા જાહેરનું વાવેતર કરવાનું છે, તો એના માટે આપણે આવી ગયો છે સનેડો. જો હાલ્યો આવે છે, હજે તો ડેલામાં જ આવે છે આ વાડીમાં. અને અહીંયા કણે આપણે જો આમાં જાહેર વાવવાની છે, આ ખૂણો પડ્યો એમાં. તો એ જે જો આ આવી ગયું, આવી ગયું ગાડી. હવે ગાડી નહીં એટલે સનેડો, આમ તો આનેથી જ આપણે વાવેતર કરવાનું છે. તો હાલો હમણાં હંધુય ચાલુ કરી દેવી, જાહેર બહાર ભરી દેવી ઓવણીમાં. જો જાહેર આપણે નાખીને ધીમું ધીમું વાવેતર ચાલુ કરી દીધું છે. જાહેર જ વાવવાની છે ને, એટલે કાંઈ એમનામ છે, આમાં સાહ બાહ નાખેલા નથી, એમનામ અટકળીએ. આપણે ઢોર હાટું જ નીણ વાવવાની છે, એટલે એમનામ જો હમણાં વવાઈ જાય ના છે. એટલો ખૂણો જ હતો ને, એટલે આમનામ વાવી દેવી, નકર વરસાદ આવે તો વળી ગારો થઈ જાય. આમાં હે ને પાણી બહુ ભરાઈ જાય છે. એટલે જો હમણાં ના એક ગોથું માર્યું, બે લગભગ તો એક જ ગોથું મારશે કે હમણાં પૂરું ના કાંઈ વાર લાગશે નહીં, એટલે તાત્કાલિક વવાઈ જાય. હમણાં એક કલાક ન થાય, અડધી કલાક જેવું થાય. તો તો થોડીક વારમાં આપણે જાહેર હતી વવાઈ ગઈ છે, કઈ વાર લાગી નહીં. એટલો ખૂણો હતો એટલે જો થોડીક જ વારમાં વાવી દીધી અને શેઢા મોસેમાં વવાઈ ગઈ. આ બાજુ આપણી માંડવી છે, એ પેલા વાવેલી છે અને હવે જાહેર વવાઈ ગઈ, એટલે જો હવે ભાગવાનું થોડીક એમાં વધી છે ને એ જે કાઢવાની છે, એટલે હાથમાં ઠેલી છે, તો હાલો કાઢી લેવી એમાં હોય. તો જાહેર આપણે મિત્રો કાઢી લીધી છે, તમે જો આટલી જાહેર પાછી ઓયણીમાં જ નીકળી અને હવે સનેડો જાય છે પાછો. વવાઈ ગયું થોડીક જ વારમાં, એટલી કઈ વાર લાગી નહીં. એટલે હવે જો ભાગ્યું છે, આ પાળો ચડાવે છે, પાળા હેઠું પડામાં ગયું હોય ને, એટલે જો આવ્યો તો એના એ રસ્તે હવે પાછું ભાગી જવાનું. ગાડી ગાડી નહીં સનેડો, મને કેમ નામ ભૂલાઈ જાય વારે વારે. તો વધીતી જ્યારે જો આપણે આમાં હે ને ઉપર ઉપર છાંટી દીધી છે, એટલે હવે આમાં પાણી પાસ ભરાય એટલે બળી બળી જાય ને જાહેર તો કાંઈ લપ ન રે, પાણી ભરાઈને ઉગે તઈ, એટલે એ થોડી થોડી છાંટી દીધી. ખેતર જ પાછા વાડી કરી હવે ભાગ્યા આવી. જો કામ હતું કમ્પ્લીટ થઈ ગયું હતું. તો આપણે વાડીએ પહોંચી ગયા અને બેસી ગયા સીધા બપોરા કરવા. વાટકમ લઈ લીધું એ ચાક અને રોટલી છે, કેમ કે સાઈઝ તો આપણે પીતા નથી એટલે સાઈઝ નથી લીધી. અને જો અહીંયા માંડવી ચડે છે ચૂલા ઉપર, રોટલા કર્યા હોય ને પછી જો માંડવી શેકાય છે. અને જો આ કૂતરો બેઠો છે, આ ના જ હતો એ ખેતરે, પણ એ તો સાઈડમાં રખડતો હોય. હાલો હું ફટાફટ હવે બપોરા કરી લઉં, ખાઈ પી લેવી. હાલો તમારે બપોરા કરવા હોય તો આપણે ખાઈ પી લેવી. તો આપણે ખાઈ લીધું અને જો હવે માંડવી ખાવાની છે. જો આ મસ્તની ચૂલા ઉપર શેકાઈ ગયેલી છે, અસલ મજાની શેકાઈ ગઈ છે, પડ્યા પડ્યા. આ ખાવાની બહુ મજા આવે, ચૂલા ઉપર શેકાણી હોય ને એટલે જો સાયલું ઉખડી જાય એમના સિંગ હોય ને એની ઘોડે. જો આમ કે આ સિંગ જ, પણ ઓલી આપણે વેસાતી ખાવી ને દુકાને એની ઘોડે જ.
તો હાલો હવે આપણે હે ને બીજી વાડીએ નીકળી ગયા આવી ગાડી લઈને એવું છે. એટલે જો રસ્તામાં સાવ હમણાં પોગી જાય જો આ સોયાબીનનું વાવેતર હે હંધાઈ ખેતરમાં એવું છે. અને આપણે હવે કીધું બીજી વાડીએ જ આવીને ચક્કર મારતા આવી કેમ છે ને હંધાઈ બા ની હંધાઈ ગયા છે. હું એકવાર જઈને આવી ગયો, હું ઢોરને નીણ નાખવા આવ્યો હતો, એટલે હવે બીજી વખત જાઉં હું તો વિડીયો હવે બનાવ્યો. એટલે હાલો ફટાફટ એ વાડીએ પહોંચી જાવી આપણે અને પછી તમને બતાવું માંડવીની હંધું આપણે કેમ થયું છે એ બીજી વાડીએ. તો હાલો ફટાફટ પોગી જાવ હવે. તો પોગી ગયા બીજી વાડીએ, હાથમાં છે પાણીની બોટલ ને પાછળ જો આ ટીપણું ટ્રેક્ટર ને બધું પડ્યું છે ને એમાં પાણી ભર્યું ટીપણું છે ને ટ્રેક્ટરમાં બાંધીને આણ્યું હતું. આમાં હે ને દવા છાંટવાનું ચાલુ આ વાડીએ માંડવીમાં, એટલે અહીંયા પાણીનું ટીપણું ભરીને આણ્યું હતું અને આ માંડવીમાં જ દવા છાંટવાનું ચાલુ. જો આપણી આ માંડવી તમે જોઈ જવો એક નંબર છે ને. અને આ શેઢે તો મગ વાવી ગયા, એનો વિડીયો બનાવ્યો હતો આપણે, એ તમે જોયો હોય કદાચ. જોવો તમે આપણે માંડવી આમાં ખડની દવા મારવાનું ચાલુ, કેમ કે વરસાદ આપણે એટલો આવ્યો છે ને તે હજી હાથી હાલે એમ છે અને હજી આવે એવું જ છે. તમે જો પાસે વાદળાની કેટલું જામેલું છે, એટલે દવા મારી દીધી ખડની, ખોટી લપ નહીં ને પછી પછી હાથી તો આંખ્યું જ હજી, પણ વરસાદ આવી જાય તો ખોટું આપણે આમ પડામાં નકરું ખડ ન થઈ જાય, એટલા માટે ખડની દવા મારવાનું ચાલુ છે. તો હાલો હવે હે ને આમ બાની આગળ બાને જે માંડવી બહુ ઉગી નથી ને ખાલા બુરે છે તો ના ચક્કર મારતા આવી. હાલો જો આ રહ્યા બા તો ખાલા બુરતા લાગે હજી આવી ગયા.
ખાલા બુરું છું બાપા જો.
પાણી પીવું છે?
હા, પાણી પીવું લાય.
હાલ્યો પાણી પી લ્યો. અને જો બાને માંડવી હવે તોય થોડીક હારી થઈ ગઈ, બહુ વાંધો નથી, નકર તો હાવ નથી દેખાતી.
આમ જો
હવે જો સાહ દેખાવા માંડ્યા, હાવ ઓછી ઉગી, બિયારણ થોડુંક નબળું આવી ગયું એવું છે. જો આ ઉગી જ ગઈ હવે તોય પારવી પારવી નથી બહુ વાંધો, ખાલા બુરે તોય હે બા.
તો ખાલા બુરવા પડે ને, પણ આમ જો તઈ
તઈ શું કરવું આમાં?
માંડવીમાં પછી નો હારી મારે એક ના થાય, શું કરવું?
હમ વરસાદ શું ચડ્યું સાંજે વાહે, આમ વરસાદ આ સાંજે જો વાદળું એવું ચડ્યું ને વરસાદ આવશે તો જવું જો ને પલાળી દહે પાછું.
અને આમ જો વરસાદ આવી ગયો જો. હવે આટલા દાણા છે બાપા, જો આટલા ન સોંપું તો મારે પારવી રે, પણ સોંપી પડે ને બસ એટલે
હમ થોડાક હમ જો થોડા થોડા બાદ દવા વાળા આવું કરવા મીણ્યા.
દવા વાળા કરીને લઈ આવું છું.
હમ નકર તો અહીંયા પાસ જનાવર રહેવા નથી દેતા એમ થાય છે.
હા, એ સાંજે ફોલીશ ને એક તો એ પાછા લઈ આવીશ કાંઈક બપોરે ફોલી ફોલીને સોંપું.
હમ બિયારણ તો ખૂટી રહ્યા એટલે બોલે.
હવે ક્યાં દાણા ક્યાં છે હવે જો જોઈ તોય પણ આ ખાલા માંડવી તો સારી થઈ જશે, પણ તોય સોંપી તો પડે ને.
હમ હા હા વાવી આમ કરવું જ પડે ને હરખું, નકર તો પાછ ખાલા રે તો એમાં હરખું ન આવે.
હા, એમાં નકરું ખડ થાય, અસલ થઈ જાય નહીં થઈ જાય
હા વાંધો નહીં આવે હવે તો થાવત મણી છે અસલ જો દેખાવા મણી સાહે.
મોટી થાય એટલે સારી સારી સાહે.
હાલો જાવું આમ માર મેની પાણી પીવા વાટે ઊભા છે.
અરે અરે, હજી ક્યાં ઊભા છે?
ના હવે આમ કે હાન થાય એટલે એમ જવાનું જ છે. ઓલ પણ દોર્યા ખેતરમાં સોયાબીન.
હા તે જા જા, હોય રે બધા ના છે. હં તો તો જા પાણી પાયાય.
ના માર બાપુ દવા છાંટે છે અને હાલો જાવ વાડીએ જ જવાનું, નીણ વાઢી હોય લેવાની છે એવું છે હજી.
ના ઓલે પણ ઠેઠ
હા અહીંયા કણે. હા તો હાલો હું ફટાફટ ના પૂગી જાઉં. સોયાબીનના ખેતરમાં છે, હામમાં શેઢે, તો હાલો ના પોગી જાવી ફટાફટ. તો હાલો જો હવે ભાગ્યા પા વાડીએ હે ને, પછી વરસાદ આવે એવું છે ને, ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે હવે પાછા કીધું વાડી કરી ગયા જવી. તો આપણી માંડવીમાં કંઈ ઘટે નહીં, થોડુંક ખડ છે પણ ખડ જાય પછી હારી દેખાય. તો હવે વ્યાજ આવી વાડીએ, એટલે ના કણે પાસ કામ હોય ને ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે જવા દેવી વાડી. હમણાં પોગી જાય ને સોયાબીનનું વાવેતર હે હંધાઈ ખેતરમાં એવું છે. તો આપણે વાડીએ આવી ગયા અને જો આપણે ગાય દોવાની પણ ચાલુ કરી દીધી છે. તમે જો આ રે આપણી ગાયની મસ્ત મજાની વાછડી. તો હાલો હવે એને ફટાફટ ગાય દોવાઈ જાય. મારે અહીંયા આડું ઊભું રહેવું જોઈએ, એટલે ગાય ઊભી રહે ને દોવાની છે. એટલે હાલો તો આપણે અહીંયા કામે લાગી જાવ. તો જો આપણી ગાય દોવાઈ ગઈ છે, આ રહ્યું ગાયનું દૂધ. અને જો હવે વાસળી અહીંયા રહી, અને હવે હે ને ખાંડ ને એવું દેવાનું છે, નીણું ને એવું નાખવાનું છે ગાયને એને, તો એવું કામ કરવાનું. તો આપણે જો ગાયને ખાણ પણ આપી દીધું છે, અને હવે આ ઢોરને જે નીણ નાખવાની બાકી છે અને નાખવાની છે સુકલ નીણ. તો અહીં આવું હજી કામ છે. અને આ બા ક્યાં ભાગ્યા?
તે શું આ રાંધવાનું હવ ઘરે આ કાંઈ રાંધવાનું ભજીયા બજીયા તો રવી.
હે બા ક્યાં ભાગ્યા? ઘરે? તો આપણે સુકલ નીણ નખાઈ ગઈ છે ઢોરને. જો આ ખાય છે, જો આમ હંધાઈ ટૂંકમાં ખાવા મળ્યા, હંધાઈને નીણ નાખી દીધી છે. અને હવે આપણે ખાઈ પી લેવું છે. માથામાં થોડુંક ઘણું કુંવર ને એવું હોય છે, કેમ કે આમાં અંદર જઈને તગારા ને એવું ભર્યું હોય ને એવું કામ કર્યું એટલે. તો હાલો ફટાફટ આપણે ખાઈ પી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.